હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો? I hope કે આ બધા મજામાં હશો અને અમે પણ મજામાં છીએ. તો આજે અમે જઈએ છીએ ભારથલ, નહીં સંજુ?
હડતાલ જઈએ છે આજે.
ભારથલ જઈએ છીએ અને સંજુ છગડા જોવા માટે તઈ રસ્તે જાય છે અને હું તૈયાર થઈને આવું. હું લે, બધા છગડા જતા રહ્યા, મળે તો ઠીક.
હારું જો. મળશે મળશે છગડા, કેમ નહીં મળે? આવશે એક બે ત્રણ એક. વહેલી વહેલી આવજે.
હા, વરસાદ ચોખ્ખો દેખાય. ફ્રેન્ડ્સ, અમે તો આવી ગયા છે ભારથલ ને આ બાજુ બજાર છે, પણ આ બાજુ જઈએ પછી એ બાજુ જઈએ નહીં,
થોડુંક ફરી આવીએ.
થોડુંક ફરીએ, કેમ કે અત્યારે 9:30 વાગ્યા છે. દવા બધી દુકાનો ને એવું તો નહીં ખુલ્લી હોય ને. અમે તો અહીં નાસ્તો કરવા માટે બેઠા છે ને, નાસ્તો કરી લઈએ, કેમ કે ભૂખ લાગી, સવારમાં વહેલા જ આવતા રહ્યા હતા.
નાસ્તો થોડો કરી લઈએ.
અને આ બાજુ લારી છે. તો ફ્રેન્ડ્સ, નાસ્તો આવી ગયો છે અને એક જ ડીશ લીધી છે, કેમ કે સંજુને તો ભાવતું નથી એવું કંઈ વધારે નહીં. તો ફ્રેન્ડ્સ, અમે તો આવી ગયા છે ને વાગ્યા છે 2. તો તડકો પણ એટલો બધો લાગ્યો ને ફ્રેન્ડ્સ, બહુ જ કંટાળી ગયા અને છગડા પણ વહેલા મળતા નહોતા. તો હવે તો અત્યારે આવ્યા એટલે હવે નાસ્તો ને એવું બધું ત્યાં કરીને જ આવ્યા અને હવે તો થોડોક આરામ કરીએ, પછી હવે સાંજે બનાવીને ખાશું. અને સંજુ કહે છે કે હું તો સૂઈ જાઉં, કંટાળી જા તાપમાં. અને તડકો તો દેખો ફ્રેન્ડ્સ કેટલો બધો છે અને છગડા નહોતા મળતા ને એટલે બહુ જ મોડું થઈ ગયું. તો ફ્રેન્ડ્સ, થોડોક આરામ કરીએ, મળીશું હવે સાંજે. ફ્રેન્ડ્સ, અમે તો મોડા મોડા જાગ્યા ને હવે તો જાય છે પાણી ચાલુ કરવા માટે. તો પાણી ચાલુ કરવા જાય ને હું ભરી લઉં. હા, તો ફ્રેન્ડ્સ, હવે તો પાણી ભરવાનું છે, સાંજ પડીએ હાવ.
શર્ટ કઈ ગયું?
શર્ટ લઈ લે, હું બધું ખાલી કરી દઉં ને. હા, પહેલા ચાલુ કરે ને પછી ખાલી કરે છે નહીં. તો ફ્રેન્ડ્સ, સંજુ તો ચાલ્યો છે ને હું ડોલ લઈને જાઉં. મેં તઈ મૂકી દે, ચાલશે કે? તો ફ્રેન્ડ્સ, હું તો પાણી ભરવા જાઉં છું આવી રીતના લઈ બે ડોલ, કેમ કે પીવાનું જ પાણી નહોતું ને એટલે તડકામાં આવ્યા ને એટલે પછી ચાલુ પણ નહોતા કરવા જ્યાં ને સાંજે હવે ચાલુ કરશું. થોડું પાણી હતું તો ચલાવી લીધું. અને જો અહીંયા પાણી આવી ગયું છે.
થોડીક વાર તો ફ્રેન્ડ્સ આવી રીતે જ થવાનું હતું. અને હું છે ને આને ઢાંકવાનું લાવવા ભૂલી ગઈ, પણ ચાલશે. તો ફાઇનલી ફ્રેન્ડ્સ પાણી ભરાઈ ગયું છે અને થોડુંક તો અહીંયા પણ આ ડોલથી રેડી આવી ને હવે સંજુને ફોન કરું કે બંધ કરી દે મોટર. તો ફ્રેન્ડ્સ સંજુ ત્યાં સુધી અહીંયા બેહું સનેડા પર, અને કેવો સનેડો છે આના પર બેહીને અમે કામ કરવા જતા હતા ફ્રેન્ડ્સ. અને મોટી ડોલ છે ને એટલા માટે પછી બે સાઈડ ચાલે ને હું ને સંજુ લઈ જઈએ. તો કેવું મસ્ત સનેડો છે. આ બાજુના હોય ને એમની જોડે સનેડો હોય. અમે તો અહીંયા આવ્યા ને ત્યારે જ હું આવો સનેડો દેખ્યો, બાકી તો નહીં દેખ્યો. તો ફ્રેન્ડ્સ હવે સંજુ આવી ગયો છે ને હવે હું જાઉં પકડવા માટે. હા, પકડવા લાગો. હું
પકડ.
મેં એક દિવસ ઉચકી લાગી ગઈ હતી ને તો મને છે ને શ્વાસ ચડી ગયેલો.
30 લીટર આમ
સારું કામ કરવાનું,
ગાતે જ કરવાનું બધું કામ.
બધું કામ હંગાત હંગાત કરવાનું. કડિયા કામ એટલું સંજુને એકલું જવાનું, કડિયા કામ એટલું જ સંજુને એકલું જવાનું, બાકી બીજું બધું કામ જોડે જોડે કરવાનું. રાંધવાનું એટલું મારે કરવાનું કામ નહીં. તો ફ્રેન્ડ્સ આ તો અમારી પિયાની ડોલ છે નહીં, પાણી પિયાની ડોલ. બધા માટલામાં પીતા હોય પણ અમે ડોલમાં પીએ છીએ. હવે ઉનાળો આવી ગયો એટલે હવે લાવશું માટલું, લાવશું ને સંજુ?
માટલું લાવાય તો લાવશે, નહીં તો રહ્યું.
કેમ?
તો અહીંયાથી જવાનું છે હવે, તો હું માટલું લાવે?
પછી એ બાજુ જ લાવશું ને.
હા, ત્યાં જ લાવવાનું ને.
જવાનું જવાનું નહીં કરીશ, પછી કમેન્ટમાં પૂછી જવા છે કે તમારે પ્લોટનું નક્કી થયું? આ તો હજુ કંઈ નક્કી નહીં થઈ, જવાનું જવાનું કરીશ. તો હેંડો બહાર જઈએ, ગરમી થાય છે ખૂબ. પંખો તો ફ્રેન્ડ્સ આ પંખો છે ને ખાલી શો માટે અંદર છે. કોઈક આવે ને તો એને લાગે ને કે હા અમને પંખો પણ છે, પણ પંખો તો તૂટી ગયો છે નહીં.
તો તોડી નાખ્યું.
આ સંજુ છે ને પંખો તોડી નાખ્યો તો ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ અમે તો પાણી બધું ભરી દીધું છે, હવે રાંધવાનું નાવા ધોવાનું કરીએ. પણ સંજુ છે ને ફ્રેન્ડ્સ હું રોજ બ્લોગ બનાવું, રોજ જ બનાવું, પણ સંજુ છે ને એક બ્લોગ નથી મૂકતો. એમ કે આમાં શું છે જોવા જેવું, આમાં શું છે જોવા જેવું એમ કરીને કાલે હું એટલો ખાલી એના ગુરુવાર મંગળવારનો બ્લોગ હતો ને તો એમાંથી કટ કરીને એટલો મેં કયો કાલનો બ્લોગ તો મૂક્યો જ નહીં. અને આજે હવે બ્લોગનું કહું છું ને મૂકવા તો એ ના પાડે છે. ફ્રેન્ડ્સ મને એડિટિંગ એવું કંઈ જ કરતા નથી આવડતું ને એટલા માટે.
<laughs>
તો એટલે સંજુ મને એવું કરાવે છે. જે દિવસ આવડી જશે ને એ દિવસ તો સંજુને હું પૂછું પણ નહીં. તો ફ્રેન્ડ્સ, આ બ્લોગ અહીંયા સુધી રાખીએ. તો લાઈક છે અને નવા આવ્યા તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને એક મસ્ત મજાની કમેન્ટ પણ કરી દેજો. તો બાય બાય ફ્રેન્ડ્સ, જય માતાજી.